શું છે? કેમ હળવા ફરો છો?
ઓહો, દોડે ના છે શું?
ઓવે.
ચકલન.
ચકલાન ગણો કે આપણાને ગણો?
ના ના, બરોબર બરોબર. ધરમ ધરમ છે ભાઈ, ધરમનો જ વિજય થાય.
હા, એ તો ધર્મની જય થાય.
હા.
ચમ આયા તા? કોડો પૈસા હાલવા આયા છો?
મોટા ભાઈ કો તમે.
અરે ભાઈ, મોટા ભાઈ નહીં, ખોટા ભાઈ છે હાલ.
વાત કરો, વાત કરો.
એમાં શું વાત કરવી છે?
તમે કરો
લાવો હેડો.
કરો કે ભાઈ,
મફુજી, અમે થોડી અગત્યની વાત કરવા આયા છે.
હા, ચમ વળી
મોઢું સારું રાખો કે યાર.
અમારે માફી માંગવી છે તમારા જોડે.
શું ગુનો કર્યો?
મફુજી, આજે સડામાં મી 4,51,000 બોલ્યા છે ને, એ હાલવાની અમારામાં તાકાત નહીં, અમારી પોઝિશન નહીં મફુજી.
હા
અમે વટમાં વટમાં બોલી ગયા છે.
હા, એટલે વટમાં આયા હતા?
ઓવે ઓવે.
એટલે શા કારણે વટમાં આયા તમે?
શા કારણે?
હા,
આ બાબુજી પેલું નતું કીધું કે મારા ડોશીએ મને 5 લાખ સુધી બોલવાની છૂટ આલી છે કે 5 લાખ સુધી તમે પાછા ના પડતા. એટલે ફૂમતા કાકાએ કીધું કે હરીભાઈ, આપણે વાઘુજી ગમે તે કરી 5 લાખ સુધી પહોંચાડો અને એના 5 લાખે પહોંચી એટલે આપણે બંધ થઈ જવાનું. અને એમાં ને એમાં બાબુજી એના છૂટી પડે ને 4,51,000માં અમે લપટાઈ ગયા.
એટલે તમે બધું બોલ્યા એ વટમાં બોલ્યા હતા?
ઓવે,
એટલે પૈસા તમારે નહીં હાલવા એવું કેવું છે ને તમારે?
પણ નહીં અમારા જોડે ચોથી લાઈને હાલો.
તો પછી આટલું બધું વટ શું કેમ કર્યો? વટમાં શું કેમ આયા? અમે વટમાં આયા હતા, ખેગરજી વટમાં આયા હતા, બાસ્કુજી વટમાં આયા હતા.
અરે બાપુજી ના બોલા તો આબરૂ જાતી હતી તાણી.
હા, અને હવે આબરૂ નહીં જાય. ઓભળો મારી વાત, તમારું હાટું નહીં. વટમાં વટમાં કઈક ભાઈ આઈને લખાવે છે ને પછી ઉઘરણું લેવા જશે ને એટલે ગોચાઈ જડતા નહીં.
પણ બાપુજી, વાત તમારી બધી સાચી છે, પણ અમારાથી ભૂલ થઈ ગઈ છે. અને તમે બધાને વાત કરો કે વાહન તમે માફ કરી દો અને વાહન જતા કરો.
ઘૂમતા કાકા, હું શું કેમ કહું?
તમારું મોનસી બધા તેમો.
ના રે ભાઈ, પછી મારે એ જવાબ આલવાના કે ના આલવાના?
બાપુજી, તમે એક આગેવાન.
એટલે આ મીટિંગ એક મજાક થાય છે? હે, નોના હુની વાત છે? આવી રીતના મિટિંગો થાય ને આવી રીતના ઉલાડીયા થાય તો પછી કોઈ મિટિંગ પર ભરોસો જ ના કરે. હરીભાઈ,
પણ એમ નહીં બાપુજી, હવે હું બીજું શું તાણી?
શું હું બે જણા તમારા માટલી નથી ફોડવી?
હા, માટલી તો અમારી ફૂટી ગઈ છે, અમારું
માટલી તમારી નહીં ફૂટી ગઈ, તમારા કરમ ફૂટી ગયા, બીજું કોઈ નહીં ફૂટ્યું.
હા, શું
ભૂલ થઈ ગઈ ભાઈ, 100 વાતની એક વાત ભૂલ થઈ ગઈ.
એટલે શું છે હવે?
એટલે હવે તમે જતા કરાવો મને એમ.
ફૂમતા આગા અભળો મારી વાત કે મિટિંગમાં જેટલા માણસો હતા ને એટલા માણસો તમે બોલાવો ને હીરા માણસો તમને છોડીને તો હું છોડવા તૈયાર છું. હું એકલો તમને છોડી કું નહીં, કેમ કે એક હાથે તાળી ના પડે. અને હું તમને છોડું તો હીરા મિટિંગમાં મને બેહવા ના દી.
પણ બાપુજી, એવું ના હોય
વાત સાચી છે એની વાત સાચી છે.
યાર.
તમે યાર.
જેટલા મીટિંગમાં હતા એને તમે બોલાવી લાવો. હીરા તમને છોડે તો હું તમને છોડવા તૈયાર છું.
સારું સારું કાકી લ્યા.
સારું.
હા એમ જો હેડો, બધાને ભેળા કરીને રાખો, હું આવું છું.
બાપુજી, તમે અમારા પક્ષમાં રહેજો હો.
હા, ઓમો કોઈ કોઈનું પક્ષ ના ખેંચાય.
ઓવે.
ઓપડો મારી વાત, આ પંચ કહેવાય, પંચમાં આગા પાછું ના હેડે.
સારું,
ધર્મની જય થાય.
માફી માંગજો.
કને?
ફૂમતા ખાલી માફી માંગો કે ચેવા લાગો છો મારે જોવું છે.
અરે ભાઈ, ખરેખર મેં હાથ દાડા સુધી કોઈની માફી નહીં માંગી અને હારા હાથ છે ને બટન ભમાવા માટે જ ઉપડેલા છે અને હારા હાથ માફી માંગવા સી રીતના ઉપડી?
હરુપારા ઉપર છી હરુપારના પેલા 4,51,000 રૂપિયા મગજમાં રાખજો, એટલે હરુપારના તમારા હાથ ઉપર છે કે અમને માફ કરજો, અમારી ભૂલ થઈ ગઈ, અમે વટમાં આવીને બોલી ગયા હતા.
તને બસ બસ, એટલે રાખો, એટલે રાખો.
ફૂમતા તમે તમારા ઘેર મીટિંગની તૈયારી કરો એટલી ઘણા હું ખેગારજીને અને બાસ્કુજીને બોલાઈને આવું.
ખરેખર હરીભાઈ, શું કરું? થોડા પૈસા હોત ની તો ગોઠોત ને.
ભાઈ હવે એની બધી વાત સાઈડમાં મેલી દો, કાંઈ નહીં થવાનું આપણે. હા
હાલો.
બાસ્કુજી,
હો હરીજી,
લાકડા ભેગા કરો છો એમ?
ઓવે
બરોબર, થોડો કામથી આવ્યો છું.
તમે કેમ આયા? કોમથી આયા છો એમ?
હા,
પૈસા સિવાય જે કોમ હોય ને કહેજો.
એટલે ભાઈ પૈસાનું કામ નહીં, તમારું કામ છે. પેલા વાત તો સાંભળો મારી.
પણ અમારું કોમ એ પૈસાનું જ હશે ને, પૈસાના લગતું કોક હશે, કેમ કે સડાવો તમે બોલ્યા છો.
મને ખબર છે અમે સડાવ બોલ્યા છે, મારી વાત સાંભળજો તમે.
હા તે કહો,
તમે હાલ તરત ભૂમતા કાકાના ઘેર જો, હું એટલી ઘણા ખેગારજીને બોલીને આવું, મીટિંગ રાખેલી છે.
પણ ઘડી ઘડી હાની મિટિંગો રાખો છો એ તો કહો.
અરે બાસ્કુજી, જે થાય છે એ સારું થાય છે, અને જે થાય એ હારા માટે જ થાય.
હરીજી, હવે તમે નહીં કહો તો હું સમજી ગયો કે ચમ મિટિંગ રાખી છે, કે તમારે આ સડાવાના પૈસા જગ જાહેર આલવા છે, સોને મોને નહીં આલવા.
શું ચમ? એટલે ભાઈ મીટિંગમાં કોઈ પૈસા આલવા નહીં, મીટિંગમાં છૂટી પડવાનું છે.
હરીજી, હું આટલે યાત્રા ભાજીને પછી આવું હો.
હા હવે બાસ્કુજી, આટલા હેઠા તમારે સારી રહી.
એ હરીજી, કેમ ચાલી રહી એટલે?
અરે તમે એકલા માણસ છો, આટલા સારી રહી
હા એમ તો ચાલી રહી.
તમે ફટાફટ આવજો, હેડજો તરત હો.
હા રોડ આવું. હો હો.
બે જણા હાથે કહેવા ગયા હોત તો એક આધો રહી જાહે તો.
કેમ? હવે રહી જાય તો શું પડી રહેવાનું છે? મું રહી જાય તો વળી તાણી
હા, એટલે થપ્પા પડ્યા છે તમારે?
થપ્પા તો કોઈ પડ્યા નહીં, પણ આ તો વળી વાત તો કરે આવી તો
ફૂમતા કાકા આવીને આવી કડવી જીભ ના રાખતા ને કે મેળ નહીં આવે. લોઢાના સણા છે, હાલ તો તમારે પથરા ને ઓગળી છે, સોના મોના બેહી રહેજો.
પોતાનું બીજું કરાવીશું. મેં પૂછ્યું કહો હાડો, રસ્તો બીજો શું છે તાણી?
હા ના, અરે દોઢું બોલવાનો રસ્તો છે.
દોઢું તો નહીં બોલું.
દોઢા સિવાય તો બોલતા નહીં તમે. મારા આગળ દોઢું બોલશો ને તો ચાલશે, પણ પેલા આવે ને એના હોમું દોઢું ના બોલતા.
એ તો
એમાં વાઘુજી હોમાં તો લગારે ના બોલતા.
કેમ એટલે વાઘુજીનું શું છે?
હા, બનાવેલી બાજી તમારી બગાડી દે હે વાઘુજી.
વાઘુજીનું શું છે? બનાવેલી બાજી બગાડશે ને તો પછી હું ભમાયા વગર નહીં મળ્યું. તમને હજુ મારી ખબર નહીં મફુજી, બધું સાઈડમાં પડ્યું રહે.
હે,
ઓવે, અને વાત તો ઉભા થઈ જાય પછી.
તો પછી અમારે તો પછી નોટો ભમાવી પડશે. હે, તમે અહીંયા ભમાવશો તો અમારે નોટો ભમાવી પડશે કે?
યા તો કેવું પડે એમ.
4,51,000 ની નોટો કેટલી થાય?
મફુજી તમે રકમ બોલશો ને કે
બધા ગણવા બેહન તાણે તો ગણી રહો.
હા તે લાવો, હું એકલો જ ગણી નાખું, એમાં શું વાંધો છે?
જોઈ લ્યો,
લાવો હડો ઘરમાં પૈસા.
નહીં નહીં, હાલ પૈસા નહીં, એ તો હું હાલું છું હમણાં.
હોય તો પાછો વિશ્વાય ના આવે કે.
તમે
લાઈન મેલી લીધા છે નમણે
હે મફુજી, આઠમના દાડે અરે મટકી ફોડશી, આખા દઈ દઈ થઈ જાય હો. અરે
સોણ સોણે નહીં થાય.
કેમ સોણ સોણે નહીં થાય એટલે?
એ તો જે સાહેબ બરોબર છે.
એ તો હાલ તમારે કોઈ નહીં વાપરવું.
પૈસા લાવો, હું ગણીને રાખું.
પૈસા પણ ઉભા તો રહો, બધાને આપા જ દો.
હારું ભાઈ, આપવા દો.
ત્યાંની પછી બધા થોડા ભેળા એટલે હાલો.
હા તે કશો વાંધો નહીં, વિશ્વા ના આવતો હોય તો. હે બાપુજી?
હા
એવું નહીં, વિશ્વાસ આવે છે, પણ આ તો શું એમ કે બધા હોય સારું. ભાઈ બોલે લે
હા ઓવે હમે ફૂજી, હારી મીટિંગ રાશી પાછી.
હા, મીટિંગ તો થપ્પા ગણી આલે છે ને.
અરે રે, એમાં જો મીટિંગ કરવાના આવે છે કેજો મન.
અલ્યા ભાઈ, આવડી મોટી રકમ મારે એકલા ના લેવાય, આ તો જોખમ ભરી વાત છે.
બાપુજી.
લાવ હડો
હે ભૂમતા કાકા,
પૈસા.
ના કા
વાઘુજી કેમ નહીં આયા?
એ તો ટ્રેક્ટર લઈને ચોક જ્યાં છે, ચોક શેડવા ગયા છે, એટલે એ તો જ્યાં છે એટલે સી રીતના કહેવાનું
એટલે એ નહીં કીધું તો ભૂમતા કાકા મીટિંગ ની શરૂઆત નહીં થાય.
કેમ
વાઘુજીની વાત જોવી પડશે. એટલે કદાચ ચા હારી બનાવો.
એવું એમ?
ઓય
હા ભૂમતા કાકા, ચા બનાવો આખા દૂધની.
સારું, આખા દૂધની ચા બનાવું, બધા બેસો તો જાતા નહીં.
જો હા,
ના નહીં જોઈ,
હા
બધા રાજી થઈ જવા જોઈ.
હાલ તો દાહે તો પકડી પકડી લાવશે.
હો આયા, હો આયા, વાઘુજી વાઘ આયા, લાયા હો લાયા, ટ્રેક્ટર ભી સાથ લાયા.
બસ
લા લા લા. હવે
બસ બસ
પીવો કે
લો
બધા આવે છે.
અરે ભાઈ ઊંઝો તો.
પીવો પીવો બાસ્કુજી પીવો, કાગના માળામાં હાકર કોઈ નહીં.
હે
કીધું ચા હારી બનાવી છે,
બાપુ, ગમે એમ કર તો ચા તો ના જ ઉધરે, જેવો મેલાતો હોય ને એવો જ મેલાય.
ચા તો હારી છે. છે કેમ હારો નહીં?
અસલ છે,
અસલ અસલ.
એટલે હું નહીં બાસ્કુજી, મેં પાણી નહીં રેડ્યું.
જબર છે.
હા, શું?
દેખાય છે.
પાણી રેડી હોત ને તો હારા દાડા ના આવત.
બસ હવે બસ, ફૂમતા કાકા બેસી દો કે લ્યા, બેસીને વાતો કરો.
શાની શાની વાત છે?
પાણી નહીં, આ પાણી વગર જ ઝાડ હુકાઈ ગયું.
વાઘુજી આયા.
એ વાઘુજી
ફૂમતા કાકા, તમે એમ કરો, કેટલી ખેગારજી ના લો ને વાઘુજીને બોલાવતા આવો હડો.
હે, એ તો આવશે
નહીં આવે, ગરજ તમારા છે, એમ નહીં.
ને વાત સાચી.
લો,
પકડજો.
કોને પીવો છે હવે?
પણ હવે અહીંયા શું કરવા બોલાવા છે? લાવ પૈસા તો આપણે ગણી નાખો.
જોવી હવે.
એને હમણાં હાથ બેહી ગયેલો છે ને એટલે ઘણા હારા.
હવે મારે ઘેર થોડીક મીટિંગ રાખી છે, હેડજો.
શેની?
ચા પાણી કરવાની છે.
હા,
ચા પાણીની મીટિંગ છે.
એટલે ચા પાણી કરવા શું કરવા તમારે ઘેર આવે? કોઈ એવો ચા નહીં પાડ્યો અમી. હું તો હાલ બજારમાં પીને આવ્યો.
એટલે એ વાત સાચી છે, પણ આ મારે ભાવની ચા પાવાની છે એની વાત છે.
હા, તે હું એ મુઘા ભાવની જ પીને આવ્યો, તાણી સ્પેશિયલ પીધી.
એમ નહીં, મારો જે ભાવ પડ્યો છે ને એ ચાની વાત કરું છું.
હા, એટલે તારી આ ડાબડી મુઢા કદી ભાવ આવ્યો નહીં ને હવે ચોથી ઓને ભાવ આવ્યો.
હવે હેડજો તમે, હેડો હેડજો તમે.
હા, એટલે તમારું આખું વર્તન બદલાઈ ગયું છે, મને નવાઈ લાગે છે.
હવે હું આખો બદલાઈ ગયો છું અને હું તમારો છું, એટલે તમારો ભાઈ છું. ઓય
એટલે આ તનનો મારો ભાઈ થઈ ગયો, આ તો મારો કટ્ટર દુશ્મન હતો.
હેડજો તમે, ઉતરજો, હેડજો આપણે.
એમ નહીં ફૂમતાજી, હમણાં તો ઓય માથે પડતા હતા,
હા, અલ્યા ભાઈ, આપણે ભય ભય તો રહેવાનું બધું વાત કરો છો, તમે ઉતરજો અત્યારે, હેડજો.
એટલે એટલું બધું ઓમ ઓમ કરવું હોય ને તો પેલી ઈટે જઈને માથું હિસકાવો, ટ્રેક્ટર ને થાપો ના સોળો. ઓવે 100,70,000 નું છે તાણે.
ઓવે ઓવે, ના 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 ના, ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
ઓવે પાછા નકર તમારા તો કોમ નહીં, હારી સાયકલ લાવવા નહીં.
ઓવે અલ્યા ભાઈ, અમાર ભાઈના તો કોમ છે કે તાણી.
હા, વાડી પણ ચાંદનો ભાઈ થઈ ગયો. હા,
અત્યારે હાલ તરત.
ડાબડી મુઢા, તારું તો અમે કોઈ વિશ્વાસ ના કરે.
અલ્યા
લે તું તો બોલે શું અને કરે શું,
અલ્યા, ડાબડું મોઢો ના કહેવાય તમે યાર.
તાણ કોઈ ખબર નહીં પડતી મને.
વાઘુજી ક્યાં
બધા ભેગા કર્યા છે ને.
વાતમાં કોઈ નહીં, તમે કણ હેડો એટલે તમને ખબર પડી જાય. અમારે સન્માન કરવાનું છે તમારું બધાનું.
હા, સન્માન તમે તમારા ડોહાનું જ કદી કર્યું નહીં, અમારું ચોથી કરશો લે?
ઓવે હેડો. એટલે હારો તો વાળે આવતો નહીં.
હા, તમારા કાકાનું કોઈ દાડો સન્માન કર્યું તમે?
હે, ચેતન તો બહુ રાખ્યું મેં.
હા, એમો ને એમો તો તેતરાઈ જતા રહ્યા, ઉડી ગયા.
એ તો આખું પૂરું થાય એટલે જવું પડે કે.
આખું પૂરું નહીં થયું, તમારા કંટાળામાં જતા રહ્યા બાપડા.
હવે એ વાત તો સાચી છે, એના લેખ એવા હતા એટલે તો તમે હેડજો.
ના ના, મન થોડી થોડી ખબર તો પડે છે. હેડો.
આડા કાલ્યા ભય કરી જાય.
ખરેખર અમુક અમુક માણસો તો એટલા મોટા કઈ નાખ્યા છે ને કે એના વગર તો કઈ થાય જ ના.
એની વાત છે.
માણસાની માણસાની
હે, એ તો રહેવાનું.
આવો આવો આખું આવો
વાઘુબા આવો,
ભાઈઓ.
એટલે તારી આ હોકા મુઢા સિવાય તો મન કોઈ કહેતા નહીં. ના વાઘુબા વાઘુબા કેમ થઈ રહ્યો છું હું?
બેહો વાઘુબા બેહો, ચાલ આવું.
ના, ચા નહીં પીવી મારે.
અરે પીવી પડે, લ્યો.
ના ના ના, ચા નહીં પીવી,
અરે આખા દૂધની ચા છે.
પીવો.
નહીં પીવી. કોક દાડો પાતા હોય એટલે વિચાર કરવો પડે.
વાઘુજી પી લ્યો, રકીબીમ છે એટલે પી લ્યો, નકર ના લાઈન રેડ છે.
ના ના, નહીં પીવી મફુજી.
પણ એના ચો પીવી છે? એ ચો ચા પીવી છે?
તો શું પીવા તા? ઝેર પીવા છે અમે? ચા નહીં પીતા તો
બે જાજો.
હું આગળ કોઈ બોલ્યો?
એમ નહીં, ઝેર પીવા છે અમે?
એ વાઘુજી,
બાસ્કુજી, જો તમારે ને મારે બનતું નહીં, તમને કહી દઉં. હવે ના બોલતા ને કે ભમાઈ દે કે થાપે હું.
કોણ ભમાવશે? એડ સોનો મોનો.
અહીંયા એ બાપુજી, અહીંયા તમે નાના છો, તમને ના આવડે બોલતે, તમે બેસી
એ બાસ્કુજી
અલ્યા ભૂમતા કાકા, આકોટો કી
રહો.
હા, એટલે હું તો ઘોડિયા બેકું થઈ ગયું. ચમ
એવું નહીં કહેતો, તમને અમુક વખત બોલતે નહીં આવડતું યાર. શું બોલું છું ના બોલું તમને?
એ એ એ
આ મીટિંગ તમારા ઘેર રાખી છે, આકોટી નહીં કહેતા તમે?
ચમ બોલતા નહીં આવડતું એટલે?
ના, આકોટવા કોઈ નહીં બાસ્કુ ભા બે
એમ નહીં, ચમ મને બોલતા નહીં આવડતું? બોલતા તમને નહીં આવડતું?
આવડે.
હાલ તમે શું કીધું? ભા કીધું. એટલે મને કીધું ભા તમે
અલ્યા પણ તું શેનો ભા?
તું સનો ભા.
હવે આપણે ભાઈ છે,
વાઘુજી બેસી જાજો.
હવે કાલ સુધી તો ઓકા મોટો હતો, ભા ચોથી થઈ ગયો.
ભાઈ છે, આપણે કોઈ ભા નહીં, ભાઈ છે.
તાણી ભેગા થાય છે, તાણી લડી છે.
આ બીજું કોઈ નહીં, ભૂમતા આકા મોઢે સડાયા છે, આકોટતા નહીં.
ભૈયાને હાવ મોઢે ચડાવે બાપુજી બોલ છે.
ભૂમતા આકા વ્યવહારે તો બે શબ્દ કહેવા પડે અને કાઢન છોડવું પડે ને તો છોડી દેવી પડે તમારે,
હે
અરે કોઈ નહીં સોળવું. સોરી સોરી તો દાડા દીધા છે, બેસજો.
નકર પછી મને શું આલો.
ના લ્યો, ચાલ્યો.
બાબુજી, તમે ચા પીધી?
પીધી પીધી.
બધાને પીધી છે ભૈયાની ચા.
હા, એમ. કારણ કે કોક દાડો પાતા હોય ને એટલે વિચાર કરવો પડે.
લ્યો કે લ્યા.
ના ના ભાઈ,
લેજો તમે ચા યાર, લેજો યાર.
એ ફૂમતા કાકા, જે વાત કરવાની એ કરો ને હવે હેડો.
ગળાની શોખન હમણાં ઉની ઉની ચા રેડ્યો ને તો વાયથી હમણાં મને દોડતે નહીં આવડે હમણાં.
હમણાં દોડતા તને નહીં આવડે હમણાં.
એવું ના કહેવાય
એ બાસ્કુજી શાંતિ રાખજો. એ હરીભાઈ તમે પૈસા લાવજો, હું ગણી નાખું.
એટલે પણ શાંતિ તો રાખો, ચા તો પી લેવા દે હોય.
અલ્યા ભાઈ મને ઊંઘ આવે છે.
અમને.
આ તો પાણી સોટું.
ઊંઘ ઉડી જા હે,
આખા દૂધની હતી.
ફૂમતા કાકા
ઊંઘ ઉડી જા હે.
હે,
વાત કરો હેડો,
તમે કરો કે
શરૂઆત કરો હેડો.
હા, શરૂઆત કરો વળી, પૈસા આલવાનું મુહૂર્ત કરો.
તમે કરો શરૂઆત તો.
હા,
મોટો ભાઈ શરૂઆત કરે.
હવે ભાઈ તું તમને બધી વાત કહેવી છે અને સારી વાત કહેવી છે, અને મને મારા ભાઈઓ ઉપર વિશ્વાસ છે કે મારા ભાઈઓ મારા ઉપર જીવ બાળશી અને મન સપોર્ટ કરશે. કરશો કે નહીં કરો બાસ્કુજી?
હરીજીને પૂછી લેજો, હરીજીને પૂછી લેજો મેં શું કીધું તે.
હે, એ તો બરોબર છે, પણ સપોર્ટ કરશો કે નહીં કરો?
અમારા બદલે કોઈ તમે સડાવો નતા બોલ્યા હો.
પણ પેલા વાત તો એમ કરવા દો, હું વાત છે?
હવે વાત એમ છે કે અમે ચાલ
મારી વાત સાંભળો બાસ્કુજી, દોઢું બોલશો ને તમે ચડાવો એ બોલ્યા તા ને, એટલે એને હાલવાની તાકાત હશે તાણી બોલ્યા છે, હમણાં નહીં બોલ્યા હોય 5 જણા વચ્ચે.
હા,
હા તાણ હું હીરું જ કઉ છું, અમારા જોડે આશા ના રાખતા.
ઓવે હા, તે પણ તમારા જોડે આશા રાખી અમે નહીં, બે જણા છી.
અરે અમારે તમારા જોડેથી રૂપિયા નહીં લેવા, ખાલી વાત તો હભળો અમારી.
ઓવે તાણી આ તો ફૂમતાઈ સી ને કે મારા જેવો હોય તો ખમે એના વાત કરો તો એમણે તો કોઈ બોલ્યા નહીં હોય.
હા તે કહો, વાતો કરો હીરી
આ તો કોઈ મશ્કરી નહીં કરી એને, આ તો તમે મશ્કરી જેવી વાત કરી,
તો. અરે પણ તો આરા સપોર્ટ ની વાત કેમ કરી મોય?
સપોર્ટની વાત નહીં કરતા. 4,51,000 બોલ્યા છે, એટલે એનું આયોજન આપણે કઈ રીતે કરવું એ તો વાત કરી કે ના કરી?
હા
વાત સાચી,
હા તે કરો એની વાત.
તાણી હિસાબ કને આલવો?
વાત સાચી.
બેહો કે હું વાત કરું છું.
ભલા આદમી મોણા મોણા ઓળખતા નહીં, ડાયરેક્ટ બોલવાનું કરો તો શું કેવું ફૂમતાઈ?
ઈ થયું છે તાણી.
તાણી
એ રીત શું છે, ડાયરેક્ટ બોલવાનું જ કર્યું તું.
જો
જો તમને એવું લાગતું હોય ને તો આપણે મફુજી વ્યવહાર કરશી એનો, કોઈના ઉપર તમને વિશ્વાસ ના આવતો હોય તો.
વાયા વગર
એને વ્યવહાર કર્યો છે આર્યો.
હા હા
વાપર્યું વાઘુજી, આર્યો વ્યવહાર મારાથી થાય એવો નતો, એટલે તમને ફેર બોલાયા મી, અને તમારા ઉપર જ છોડ્યું છે કે તારો વ્યવહાર તમે કરો.
હા, તે મફુજી બધા રાજી હોય તો હું એ વ્યવહાર કર્યો, કારણ કે હાલ હમણાં ઢગલો પૈસા લઈને હું ફરું છું, બરોબર? આમ બધા વ્યવહાર કર્યા મેં, ઘરના ભર્યા, ટ્રેક્ટર ના ભર્યા.
ના અરે ના, વ્યવહાર તો મફુજી જોડે બરોબર છે.
હારું ભાઈ.
ના ના, તો મુન હું વ્યવહાર કરું તો વળી ભૂમતા કાકાને હરીભાઈને કેવું લાગે કે એના મોટા થઈ જાય છે ને વ્યવહાર કરે છે.
હાલો પાછો યાર,
હવે
અરે મફુજી, આપણે બધા ભેગા થઈને વ્યવહાર કરશે બસ.
હા એમ.
વ્યવહાર ચાણી થાય, ચાણી
ચાણી તમે બોલશો તાણી.
આવાડા હોય કુવા.
મારી વાત સાંભળો હરીભાઈ, વ્યવહાર ચાણી થાય? આઠેમના 4 દાડા વાર હોય પછી વ્યવહાર થાય.
એ હો વાતની એક વાત, આવાડા હોય ને તો કુવામાં આવે.
હા,
વ્યવહાર ચાણી થાય, પૈસા હશી તાણી વ્યવહાર થવાનો છે. પૈસા વગર વ્યવહાર ચો થાય? અરે બાસ્કુજી, વાઘુજી, ખેગારજી, મફુજી, અમારા જોડે રૂપિયા નહીં. અમે વટમાં વટમાં 4,51,000 જેવી મોટી રકમ બોલી ગયા છે. અમને માફ કરજો, અમારી ભૂલ થઈ ગઈ. બે હાથ જોડીને માફી માંગો છે.
એટલે તમારા બાએ કીધું તું વટમો ને વટમો બોલવાનું.
હા
એ હવે તમારે જે બોલવું બોલો, તમે ભાઈઓ છો, અમન ઠપકો આલજો થાય છે, અમન મારશો તો થાય છે, બરાબર છે.
અમારા જોડે રૂપિયા નહીં.
કશું નહીં કરવાનું, પૈસા કાઢો.
હા હા,
પૈસા નહીં.
નહીં, પૈસા નહીં, નહીં.
હા,
અરે વટમાં બોલ્યા તા ઘર વેચી મારો,
ઘરના નહીં આવે એમ કોઈ.
ઘર વેકા તો રહેવાનું ચોકણ.
એ હરીભાઈ, આવું વાત કરો લે તમે, લે તમે શરમ નહીં આવતી?
એટલે મફુજી દર વખત વાઘુજીની કોક વાત આવે એટલે તરત ઉભા થઈ જવાનું, બોલવા માંડવાનું, અને આ બે જણા આવે કો હવે જે કેવું હોય એમ ના ચાલે ને.
હું તો ઘણું બધું બોલ્યો છું, પણ મારે એકલાને ના બોલાય કે તેમાં તો બધાને ભેળા કર્યા છે. એટલે તમે બોલો ને તમે બબે શબ્દો કહો.
પણ કગર્યા હાટે મેળ નહીં પડે હો.
અરે બાપુજી, અમે કાલ મીટિંગમાં મેં નતું કીધું કે અત્યારે જે બોલવું હોય એ વિચાર કરીને બોલજો. વટમો ને વટમો તમે બોલી કાઢશો, પછી ઘેર જાઓ એટલે બૈરે બોલશી કે શું કરવા બોલી ના આયા.
ખરેખર ધિક્કાર છે લે તમને બેયન. ઢોકણીમાં પાણી લઈને બે જણા મરી જો હરીભાઈ.
ભેગારજી એવું નહીં, આ બે જણા બાપડાને શું છે ખબર છે? હું તો ડોશી ધોણે મરી ગઈ છે, પણ હરીભાઈ તો બૈરા આગળ કોઈ હેડતું જ નહીં. તાણી રૂપિયા તો ઘરમાંથી લાવવા નાખી.
હે હરીજી, એટલે તમારા ભાઈ રૂપિયા નતા તો મીટિંગ રાખવાની ચો આવતી હતી? એટલે બે જણા ચોક જઈને મરી જાવ તું.
હા,
અરે ભીખ માંગવા નીકળી પડો તમે તાર.
અરે પણ ભીખ માંગવાની ચો આવતી હતી? મીટિંગમાં કગરી પડ્યા હોત કે અમારા જોડે એક રૂપિયો નહીં, અમે બોલશે નહીં, તો ખાલી ખાવા આવવાનું હતું કોનુડાના દાડે. તાણી
હવે બે જણા માફી માંગે છે, હું તો કુછ છોડી દ્યો.
બાપુજી એમ ના ચાલે કે તાણી એમ ના ચાલે.
હા,
મુએ મારી વાત સાંભળો, મુએ ચોક લાખ રૂપિયા બોલીને આપતો રહું આમ પછી બીજા દાડે જઈ માફી માંગુ તો એવું થોડું ચાલે.
હવે ગીઝા,
પણ એ તો બંધ બુદ્ધિ કેવરાય હોય નહીં, ઉત્સાહમાં આવીને બોલી ગયા છે.
અરે ગુજામ રૂપ.
ઓહો હો, એને બુદ્ધિ નહીં. અરે અરે 420 નહીં પણ 840 છે આર્યા બે જણા, તમને ખબર નહીં.
એ હરીભાઈ, અરે તમાર થોડો તો વિચાર કરવો તો.
હા,
અમારી કેપેસિટી પૂરી થઈ ગઈ એટલે અમે બંધ નતા થઈ ગયા તો તમને તમારી ખબર ના પડે લે.
હે હરીજી,
અને અમે એને બચવું હોય નહીં, મારી વાત સાંભળો બાસ્કુજી, એનું અમે બચવું હોય નહીં તો એને હમણાં મેં કીધું તું હીરો રસ્તો છે, બોલો છે મંજૂર? હા,
હે હરીજી, આપણા ગુજામ રૂપિયો ના હોય અને માટલી ફોડવાના સપના જોવો એ કેવું લાગે?
એટલે તમે ઘરની માટલીઓ ફોડો, લે ઘરની માટલીઓ ફોડવાના તમારો કોમ નહીં.
હા,
ઘરની માટલી ફોડો ને કાયા થઈ તોય તમારી ડોશી તમને 10 દાડા ખાવાના આલે કદાચ થઈ.
ના ના, વટના ગાજર ખાવા નીકળ્યા હતા ચમ ખાઈ રહ્યા ધરાઈ રહ્યા.
હા, હેટ માઈક આંગલીઓ આ ત્યાં ડોહાના સી અરે
આ તેતરાઈ ના અને આ કાતરાઈ ના.
લ્યા નોમ ખોયું તેતરાઈ નું કાતરાઈ નું, લ્યા એ મરી ગયા હશે નહીં તો એ વાઈન બોલતા હશે.
બસ બસ, મારા ડોહા હોમું એક શબ્દ ના બોલતો હવે તને કહું હું, ના કહું હું ભૂપી નાખો લ્યા.
એ એ એ
ના બોલતા.
આ મુઢામથી સવાલ ગાઢો ગાઢો, હવે ના ગાતો ને તારી જીભ ખેંચી લે. હા, અરે મફુજી, અમારા જોડે પૈસા નતા એટલે અમે માફી માંગવા તૈયાર હતા, પણ હવે માફી નહીં માંગવી. અલ્યા વટ ઉપર હતા, હવે વટ રાખવો છે. 4,51,000 રૂપિયા અમે ભરશે લ્યા. અને આજ હોજે 100 વાગ્યે વાગ્યે મફુજી પૈસા ભરી દે. આ અમારી જબાન છે. જો
પત્તું ભર્યું.
અરે ભરી દે આ છે, જેમ વટ પર વાત આવી છે. આ બાઉજી બોલી જાય એટલે
બોલે બોલે ને, હવે એક શબ્દ ના બોલતા, નકર તારા દોત પાડી નાખો.
એ અલ્યા મારી વાત, અલ્યા ડાબડી મુઢા, મારી વાત પણ હજુ તે પૈસા નહીં આલ્યા.
લે બંધા બંધા કહું છું.
આમ પૈસા આલે નહીં તો કોઈ નવાઈ નહીં કરતો.
એ હોજે પૈસા મળી જાય, હોજે પૈસા
તું બોલ્યો છે કાલે મીટિંગમાં. ઓવે
એ મફુજી
ઉતર્યા બટકા ભરી.
શાંતિ રાખો, શાંતિ રાખો. ભળો મારી વાત, આપણે કંકા નહીં કરવાનો, લડવાનું નહીં. આપણે ગોકુળ આઠમ નો કોનુડો રંગે સંગે રાગે પડીને આપણે અવસર મનાવવાનો છે.
હવે
અરે હવે ધામધૂમથી અવસર થાય, આખું ગામ જમશે બાપુજી.
ધામધૂમથી
પણ પૈસા આલજો તાણી.
બાપુજી મારી વાત સાંભળો, ઓન કાઢી નાખો કુટુંબ બહાર, ઓન કાઢો, ઓયના પૈસા આવરી કાયા થઈ જાય, પૈસા આલે થોડા લેવાના હોય
એ પૈસા હાલવાના છે, પૈસા
એ તો
તાણી.
હાલવાના છે.
એટલે પણ શું અલ્યા, પણ શું નવાઈ કરો છો?
અને
બોલ્યા છો કાલે આલવા પડી.
હવે કે આલ્યો આલ્યો અમારી કેપેસિટી છે લ્યા, અને આનો અવસર થાય જોજે હવે તું.
એ હું ધૂળ પૈસા આલશો તમે?
બસ
તમારે પૈસા આલવાની તાકાત હોત તો મીટિંગ જ ના કરો તમે.
એ
ખેગર, એ હવે કોઈ ના બોલતા. આજ હોજે 100 વાગતે વાગતે તમારા હાથમાં પૈસા હશે 4,51,000, એક રૂપિયો ઓછો નહીં હોય.
હા, હું સમજુ છું, પણ હસીન આલજો, હસીન. આવી રીતના કાયા થાય નહીં.
રાજી થઈને આલશે.
આખા અવસર પર.
બાપુજી એક મિનિટ, કેટલો ટાઈમ કીધો?
હોત પડતે પડતે.
100 વાગે ને 100 વાગ્યા સુધી પૈસા ના આવી તો
હા,
ના આવી તો તમે અમન જે સજા કરશો એ અમન મંજૂર છે.
સજા કોઈ નહીં. આ ગોમ મિલીને અમે બે જણા જતા રહો હેડો. આ જીવન આ ગોમમાં પગ નહીં મેલે, કોઈ મોઢું નહીં બતાવે લ્યા.
બાકી હું સુધી એક શબ્દ કોઈ બોલતા નહીં, ને કે હરખાઈ આવશે.
બીજું કશું નહીં, આખા ગામને નિમક આલવું છે ભાઈ.
હવે બાસ્કુજી અભળો મારી વાત, જવાબદારી એને લઈ લીધી છે એટલે તમે કોઈ એક કે શબ્દ બોલતા નહીં.
તે અમે જવાબદારી ઈવની જ આવવા શકે.
હા હા, પણ એ હાલે છે ને, બોલ્યા ને
બસ હવે લુખવાડે બોલવા નહીં આવતું.
એ લુખવાડ નહીં, આબરૂ છે લે અમારી, તમાર જેવા નહીં અમે.
ખેગારજી.
આબરૂ છે લ્યા તારી વાત કરી છે.
વાત કરો છો, બોલી ફરી ગયા લે.
મારી વાત સાંભળો, કેટલા સુધી તમે છેલ્લે બોલ્યા હતા?
આપણે
26,000.
26,000 બોલ્યા હતા ને, એટલી કેપેસિટી હતી એટલા બોલ્યા. તમારી ગોળ માફી માંગવા નતા આયા ફેર.
એ માફી માંગી કે ગમે તે કર્યું, 451ની કેપેસિટી હવે ધરાવે છે અમે.
હવે
હવે બોલતો નહીં એક શબ્દ લ્યા.
ફૂમતા કાકા પટી ગયું, હવે બધું પટી ગયું.
એટલે ડાબડી
આપણા અવસરના ઉપર પાણી નહીં ફેરવવાનું.
હા,
જો ભાઈ, પૈસા અમે હોજ પડતા પડતા ભરી દે, રાજી ખુશી અવસર કરવાનો છે, અમન કોઈ રી નહીં.
હા,
અને હવે અમારે કોઈની માફી માંગવી નહીં, અમે પૈસા આલી દે.
રી રાખવાની આવતી જ નહીં ને.
હા
રાગે પડીને આપણે અવસર સુધારવાનો છે.
મફુજી, 100 વાગે પહેલા તમારા હાથમાં પૈસા આવી જાય, 100 ને એક નહીં થાય, નહીં થાય.
100 ને એક નહીં થાય તો અભળો મારી વાત કે 100 વાગે તમે હારે પૈસા અમને સુખ શાંતિ આલી જાયજો, એટલે એ વાતની તમારે બેને ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હા, બાકી બાપુજી, બાકી આઠમ તો કરણ ધરે ઉજવવાની છે.
એટલે હેડો, આપણે પટી ગયું હવે. હા, બોલો દ્વારકાધીશ ની.
હા.
જય.
હેડો.
હવે એકલો છે, મોયનો પૂરો કરી નાખશે. નેકળ હેડ અહીંથી. હેડ
પણ હેડ મફતની ચા પી ગયું ના કઈ.
હેડ, ઉલટી કરી.
એટલે અમે તો પહેલા જ કીધું તું ડાબડી મોટા, હજુ પૈસા ત્યાં આલ્યા નહીં.
એ બસ બસ બસ, ઇજ્જતથી બોલવાની, ઇજ્જતથી બોલવાની અમારી.
ઓવે ખબર છે હવે તમે શું વિચાર્યું ને બધી ખબર છે મને.
બસ તું ન્યા કરી હવે હેડ ઉપર.
હા,
અલ્યા, અમાર વિચાર સુધી તું ના પહોંચી ગઈ. નેકળ,
પહોંચી ગયો, પહોંચી ગયો. તમાર જોડે બીજું તો કોઈ ફોતરું નહીં, જે છે એ આઘું કરશો હવે.
હા તે પણ હા ઇજ્જત ઉપર આવી છે એટલે જા હે બધું ન્યા કર,
વટ રાશી જોણ છે.
તોય તમાર ડોહો અને ઓયન ડોહો ઈએ ગાલ્યો જ બોલતા હશી કે પેલા વટમાં આઈને બોલી ગયા અને હવે
ન્યા કર જા હેડ. હવે તું હવે એક મિનિટ, એક મિનિટ હરીભાઈ, તું હવે છે ને ભેગું કરેલું નહીં વાપરતો. અલ્યા તું એ વેચી ખાઈ ગયા છે. હેડ હજી હેડ.
હેડ નેકળ.
આપણી મોટો.
હા છે કામ મારો છો
બાવથી બોલી છે જમ મારા ઓળશા.
હરીભાઈ, મને એવું જ ના ખમણું તાણી તેતરી હમ ના બોલવું તો કોઈ ભૂખા કાઢી નાખું, આ તે ભમાઈ નાખું. હા
સના હાટા મારા કાકાનું નામ લઈ લે.
મારે એવું જ હતું હરીભાઈ, શાનો બોલી જાય રહ્યો, પણ વટમાં તો હાલ બોલી ગયા છે, પૈસા તો જ લાવશો.
વટમાં બોલ્યા છે ને, વટ રાખશે, પૈસાનું સેટિંગ થઈ જાય.
હં તકી જાય
અરે ફૂમતા કાકા, આ આપણું શરીર કોઈ હાવખે નકમું નહીં.
હે ના કમું છે વાળી
અરે નકમું નહીં, કરોડો રૂપિયાનું શરીર છે આપણું.
રૂપિયો ના આલે કોઈ.
પૈસા ભરવા માટે છે ને
હે
એક વોશ વેચી માર્યું
એ
અને તોય પૈસા ખૂટશે ને તો બીજી વોશ વેચી માર્યું
અરે ભાઈ ભાઈ ભાઈ,
અને તોય પૈસા ખૂટશે ને તો એક કિડની વેચી માર્યું
એ
અને તોય પૈસા ખૂટશે ને તો બીજી કિડની વેચી માર્યું.
એ હરીભાઈ શું બોલો એટલે તમે?
અને એવી રીત ને એવી રીત ફૂમતા કાકા આખા શરીરનું અંગે અંગ વેચી માર્યું, પણ 4,51,000 રૂપિયા તો ભરશે ભરશે ભરશે.
ખરેખર ખરેખર હરીભાઈ, હું તમને રાક્ષસ સમજતો હતો. અલ્યા તમે તો દેવ જેવા માણસ નીકળ્યા, દેવ જેવા માણસ નીકળ્યા. અલ્યા પૈસા ભરવા માટે થઈને તમે તમારું ઓશ વેચી મારજો, પૈસા ભરવા માટે થઈને તમે તમારી કિડની વેચી મારજો, અલ્યા પૈસા ભરવા માટે થઈને તમે તમારા શરીરનું અંગે અંગ વેચી મારજો. ખરેખર મેં તમને આવા નતા જોડ્યા ખરેખર.
અલ્યા એ ફૂમતા કાકા, અલ્યા હું મારી વોશની અને કિડનીની વાત નહીં કરતો, તમારી વોશની કિડનીની વાત કરું છું.
અને જાકી વાત કરે કાળિયા, ભર જા ભરવા હોત ને કોઈ, હું તો આ છૂટી પડ્યો.
અલ્યા તમારું શરીર હવે પાચી ગયું છે, હવે તમે મહિનો નેટ કાઢશો એના કરતી વેચી મારો કે
વેચી માર કે તારું વાત કરે છે, મારે નહીં વધારાનું.
વધારાનું છે, જમીન ઉપર ભાર કરો છો ખોટો.
વેચી માર કે તારું આખું શરીર જા
હવે શું કરું હવે?
પૈસા ના થવે.
ફસણા નહીં. અલ્યા વૈકણ તો આવો, પણ
હું મારી કિડની ની વેચું ના.
અલ્યા કશું કઈ વેચવું નહીં. આવો એક જ રસ્તો છે હવે ભૂમતા કાકા, એના સિવાય કોઈ રસ્તો નહીં.
હું કશું વેચો નહીં.
કાળજા કેરો કટકો મારો વટ માટે છૂટી ગયો. જમીન, અલ્યા જમીન જમીન જમીન.
કાળજું વેચવાનું નહીં કરતા યાર. ભાઈ, એ તો ના વેચું, વાત કરો તમે કેવી યાર.
તો શું કરવાનું તાણી? હા, કેજો, ચોથી લાઈન પૈસા ભરશે? હે
વાત સાચી છે, બીજો કોઈ રસ્તો એ નહીં.
તો તાણી ફૂમતા કા વટ માટે થઈને બોલ્યા છે તો વટ રાશી જોણ છે.
વાત રાશી જોણ છે. અને હવે છે ને ઓકા મુઠા જેવી, ઓકા મુઠા જેવી પ્રગતિ કરવી છે, એના જેવું ઘરે કરવું છે હવે વટમાં.
હા ફૂમતા કાકા, હા, ખાલી આપણે વધારે નહીં, એક વીઘો તમે વેકો અને એક વીઘો હું વેકું, બરાબર છે?
હા ભાઈ ભાઈ,
હેડો તાર કાગળિયા ગાઢો તિજોરીમાંથી
કાગળિયા હાલત કાઢું છું અને હોજે એને પૈસા પકડાઈ દે આપણે.
100 વાગતા વાગતા પેલા.
હા, મારું SB HINDUSTANI. હા.